ખેડબ્રહ્મામાં જલારામ જયંતિ બસો છવ્વીસમી ધામધૂમથી ઉજવણી કરાઈ રામભક્ત પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ખેડબ્રહ્મા શહેરમાં હણાવ નદી કિનારે આવેલ હનુમાનજી મંદિરે ધામધૂમપૂર્વક ઉજવાય સવારે આઠ કલાકે સુંદરબગીમાં પૂજ્ય જલારામ બાપાની શોભાયાત્રા ભક્તિનગર સ્થિત પ્રજાપતિ અમૃતભાઈ પેઇન્ટરના ઘરેથી ધામધૂમથી નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ હાજરી આપી હતી રસ્તામાં હજારો લોકોએ જલારામ બાપાના દર્શન કર્યા હતા સવારે દસ કલાકથી સાંજે પાંચ કલાક સુધી આવેલ તમામ પ્રેમી લોકોને મહાપ્રસાદમાં બુંદી ગાંઠિયા દાળ ભાત અને શાક પીરસાયા હતા ચંદ્રશેખર ભાવસાદ ન્યૂઝ ઓફ ગુજરાત જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ અને ખેડબ્રહ્મામાં સત્યાવીસમી જન્મજયંતિ હનુમાનજી મંદિરના પટાંગણમાં ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા ઉજવાઈ રહી છે જેમાં ખેડબ્રહ્માની જનતા ઉત્સાહભેર ભાગ લઈ રહી છે અને આ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરેલું છે જેમાં ખેડબ્રહ્માની આજુબાજુની જનતા લાભ લઈ રહી છે અને ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહેલો છે જય જલારામ